પરાજય ને ભારે છે કોંગ્રેસ ની ખાતા હાલત ને થતી જોવે છે ત્યારે એમને નજીક ના સગાઓ યાદ આવે છે જે રીતે ઇન્ડી ગઠબંધન એ કૌરવ સેના જેવું છે ત્યારે સ્વાભાવિક જ છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવાનો પ્રયત્ન કરે છે પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજપુરૂષની સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે રાજકોટની પ્રજા સાખી નથી લેવાની

હસ્તિનાપુર હસ્તિનાપુરની અંદર કરતા હોય દુશાસન વસ્ત્ર પ્રેક્ષક બેઠા હોય તેમ અત્યારે લોકશાહી માં વાણી વિલાસ કરી અને દુશાસન પણ ઉતર્યું છે અને સજ્જન માણસો મુખ પ્રેક્ષક બની ને જોઈ રાખ એ ખૂબ જ બાબત છે માટે તેમની સાથે સરખાવાનું મેં એક વાત કરીશ

આર્થિક પાટનગર સૌરાષ્ટ્ર એવા રાજકોટ ની અંદર રૂપાલાજીએ જે વાણીવિલાસ કરી અને જે બેન દીકરીનું અપમાન કર્યું છે આ સૃષ્ટિની બધી જ બેન દીકરીનું અપમાન કર્યું છે ત્યારે મુખ પ્રેક્ષક બનીને દિલ્હીના નેતાઓ જોઈ રહ્યા છે તો હસ્તિનાપુરની એ સિન સિનેરી અને અત્યારના મહાભારતમાં કોઈ લાંબો ફરક દેખાતો નથી માટે કૌરવ ગણાનાર વ્યક્તિઓ પલટવાર કરતા હોય પોતાનું આત્મમંથન કરે પોતે આત્મમંથન કરી અને લોકતંત્રની અંદર જે બનાવો બની રહ્યા છે તે સાહેબ પટેલ સમાજના હોય દલિત સમાજના હોય કોળી સમાજના હોય કે ક્ષત્રિય સમાજ ના હોય છે અને એ જમાનામાં અંગ્રેજો હોય કે મુગલ સામ્રાજ્ય સામે લડનાર ક્ષત્રિય નું જયારે અપમાન થતું હોય ત્યારે આ રાજા મહારાજાઓનું અપમાન નથી આ સમાજની અંદર રહેતા બધા જ જીવોનું અપમાન એટલા માટે ગણી શકું

હસ્તિનાપુરની અંદર મહાભારતનું નિર્માણ થયું એ લોકો બેકફૂટ ઉપર જવાની તૈયારી ના હોય તો મને એવું લાગે છે કે રાજકોટની જનતાએ મન બનાવ્યું છે અને જે પ્રકારનું રૂપાલાજી નિવેદન છે આ ભગુક્તિ આગની અંદર આ લોકોએ એક આવનાર અંદર પરેશભાઈ ધાનાણી અને પરસોત્તમભાઈ રૂપાલાની આ લડાઈ નથી આ લડાઈ આ સમાજની બધી જ બેન દીકરી ની છે આ લડાઈ આખા અઢારે વર્ણ ની લડાઈ છે ત્યાં અહંકાર

અને સજ્જન માણસો મૌન થઈ ગયા છે ઈડી સીબીઆઈ અને પોલીસના દમન ઉપર લોકશાહી દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો ત્યારે ફરી વખત મહાભારતનું નિર્માણ ન થાય એના માટેનું અમારું સૂચક નિવેદન છે ને નિવેદન ઉપર કાયમ જી આભાર પ્રતાપભાઈ અમારી સાથે જોડાવા માટે ને વાતચીત કરવા માટે આપણી સાથે ભાજપના મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવે ફોન લાઈન પર જોડાયા છે યજ્ઞેશભાઈ આપનું સ્વાગત છે પ્રતાપ દુધાતનું જે નિવેદન સામે આવ્યું છે જે ટિપ્પણી સામે આવી છે તેને આપ કેવી રીતે જોઈ રહ્યા છો ભારતના ઉચ્ચ હોદ્દાના વડાપ્રધાન શ્રી માટે ગમે આનાથી વધારે અપેક્ષા શું રાખી શકે કોંગ્રેસ એ તમે જુઓ તો બે હજાર ચૌદ બે હજાર ઓગણીસ અને હવે બે હજાર ચોવીસ દરેક જગ્યાએ

વાતચીત કરવા માટે તો કોંગ્રેસના નેતાઓ પાસે કોઈ અપેક્ષા ન રાખી શકાય કોંગ્રેસને હાર દેખાવા લાગી હોવાની વાત ડોક્ટર યજ્ઞેશ દવે જણાવી છે ટેલિફોનિક વાતચીતમાં આ તરફ ભાજપ નેતા રાજુ ધ્રુવ કે જેમણે પણ કોંગ્રેસને કૌરવ સેના સાથે સરખાવી છે તો હવે રાજનીતિમાં મહાભારતની એન્ટ્રી થઈ ગઈ છે અને વાર પલટવાર થઈ રહ્યા છે રાજકોટની રાજનીતિમાં મહાભારતની એન્ટ્રી થઈ